જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે પકોડી પેર, એટલે બહુ સમય પછી આપણે પકોડીનો વિડીયો લાયા છે. ઘણા ખરા આપણે પકોડીનો વિડીયો આવી ગયેલો છે, તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને વાઘુબાલ પકોડી બનાવે છે, પછી આપણે શરૂઆત કરીએ, કારણ કે હજી હરીબાના બધાને ગેટઅપ પહેરવાનો છે. અને મામાના મંદિરે આવ્યા છે તળાવે, તો તળાવનું શૂટિંગ લેવું છે, બેકગ્રાઉન્ડ બધું. ઘણા સમય પછી પકોડીની સ્ટોરી લીધી, તો જોઈ લ્યો બધું પડવાનું ચાલુ છે.
મેં તો કી ગાડી ને પેલું હા પતે હા એમ રાખ.
દાળ કરવો પડે
હમ તો આ સાઈડ માલ બનાવ, એક જગ્યાએ બનાવો.
જીગ નહીં થતો.
હમ
ને તો તારનું ખાડો છે ને જલા પેલા ટેબા જેવો,
ઉપર હજી
એ તારે ઉઘાડી ઓમે ના રખાય,
બે પથરા લાયા હોત તો સારું, બે સાઈડ મેં દીધા હોત તો.
એટલે મેલવું પડશે. કહો કોકરા વાળો ચમ કરતો હતો?
હોવાનો થઈ ગયું બાબુ.
લા પાણી લાય તો આજુ
થોડું રે હવે ભરે.
પેલા હારે નાખવાનું હોય યાર.
એટલે પેલા બનાવા દે વાઘા, બગડ છે ખોટી.
ભાઈ ધલા ભાઈ છે યાર,
વાઘુબા વાઘા પેલા બનાવા દે.
કશું ના થાય જોયેલું.
તે તું લગી ચકડી કેમ બનાવે છે?
એ તો તારે કરવાની છે.
હા,
સમજ્યા આટલું?
નાખો બસ.
ના બસ બસ,
એ કાંઈ લીલું નાખો, લીલું નાખો.
પકોડે પકોડે
ના લીલું વધારે પડશે.
બરોબર, ના થાય, સારું લાગે.
ના પડે. એ કોથમીરનું અને બધું બીજું આવે, ચટણી આવે.
જે લો ને રહ્યું આવે મરચું.
હવે હારી નાખો, કંચણ નાખો, તૈયારી ડુંગળી નાખો, કંચન ઓમ નાખજો ખ્યાલ
લાજે બળવત પાણી.
પકોડી પર થઈ ગયા. ચપટી ચપટી મહેતા ના જાય સારું થઈ જાય. લગી ચકડી બનાવી દઈએ માલ
આ તો જેટલો ચાલશે.
એમને નહીં કોઈ પંદર દણા ચાલે.
કોણે આ સાઈડ લાવી દો ચમચી ભરીને ખાલી આ વચ્ચે.
કમ્પ્લીટ માલ.
લક્ઝરી લાઈ.
જો બલ્લુ જો મસ્ત કરી નાખી તો
હા,
જો તાણે હવે હું ચાખું એટલે મને ખબર પડી રહે કેવી છે, બરોબર?
બધું નાખી દીધું. ના, બધાને બબે બે ચકાડી દે એટલે પટી ગયું.
હવે
ફેર નાખવા ના આવે. બબે બબે.
પછી જે વળતા આવે ને માગવા, હાથ ઉપર દેવાનો.
આ રીતે સમજો.
હમ
લ્યો
લાવજો લાવજો.
ભાવ ના લો.
લે મને તું સાચી તારે
એટલે હું ભરિયાલું યાર, બધા હાથ ના ગાલો મોય.
એ પાણી લાવો. શેઠો જાકે ખોટી જગ્યાએ રોકાઈ યાર.
વાઘુબાન ચાલુ મારે તો મને એડજસ્ટ કરતે આવડે.
એટલે પાલું કોક નહીં લે
એ
ફારોક લે વાઘુબાન.
આ તો ભરે કોક નહીં.
મોળીએ ને મોળીએ, હું નહીં કહેતો.
ચાલે મેઠું નાખ્યું તું ભાઈ.
એ ના
ડાયરેક્ટ તો પાણી કાઢે.
નાજુ બે
હોવે.
ચણા પેલા આયરાન ચણા અને ચણા ખાઉં છું હાલ. આમ પકોડી તો ખવાય, પકોડી ખાઈને વર્કઆઉટ કરીને માણસો.
લે ભાઈ, બે થઈ ગઈ તારે.
મારે બે
ચાલો, તમારે બે થઈ ગઈ ને.
હવે જગ્યાએ બાર
એક જ થઈ મારે.
બસ બસ બસ.
કિશન તો શાક નહીં સાચવી.
એક નંબર. હમ ગોડા તમ માનતા નતા તો
પાણી પાણી નહીં.
પકોડી વસ્તુ એવી છે ને, પકોડીથી મોઢામાં પાણી આવી જ જાય, ખાવાની ઈચ્છા થઈ જ જાય.
પાણી આવી જાય. પણ મન નહીં ભાવતી, હું નહીં ખાતો ખાય.
હું બાકી આવું
આ ભાઈ માર શર્ટ
લે કિશન, કિશન શૂટિંગ કરે એના તાલો યાર. કેમેરો પકડ.
આદમ કીધું રોલ કટ બધાના હાદામ નહીં જાવ બે બે ત્રણ જણા.
હવે એક આવ્યું હુજું મન મસ્ત કોમેડી છે, પણ મજા આવે એવું. લે કિશન. હા હા ભાઈ, હાલ ખાવી ખાઈ લેજો ભાઈ, ચાલુ નહીં મળે કોઈ નહીં.
એટલે આ ડીશ જાય.
મસાલા નાખો ભરપૂર.
એટલે મારે ખાવી છે ને
એવું કરા બગાડે.
ડુંગળી વાળી કરી.
એ હાથે નહીં પરવાનું, હું હાલું.
વાઘો ભાઈ ચાલો.
માર માલ બગડે બધો.
વાઘા મને ભરી આલજે.
આગ માં
તાર બે થઈ ગઈ.
એકે નહીં હજી હવે ચાલુ જ કર્યું.
પોપટ જોડે પંદર ખાઈ અને તરાઈ રહ્યો. એટલે કાકા કાકા જેટલી હવે હવે નહીં ખાઈ કોણ કે ના. પછી વાયન ખ્યાલ કે કાકા એક સ્કીમ લાવ્યો છું, આ આ ગાધી એક સ્કીમ માટે ગાધી કે ચમ કાકા માણસ છે ને હજી મોજ આટલી પકોડી ખાઈ ગઈ અને મારા જોડે એવી સ્કીમ છે કે આપણે પચા પકોડીની સ્કીમ મેલીએ અને જે પચા ઉપર ખાય ને એને આટલું ઇનામ રાખીને ના ખાય તો પૈસા આપણે આટલા ડબલ લેવાના.
ઇનામ ના ડબલ આલો.
હા, વાયને ઘણી એનું લેવલ ચેક કરી મોણા આટલી ખાઈ રહી,
ના, ઇનામ ડબલ નહીં, એના પૈસા નહીં લેવાના ઇનામ.
આપણે નીકળી પણ નીકળી જઈએ નીકળા.
પૈસા નહીં લેવાના, બરોબર? એ
જે પાંચસો રૂપિયા પાડ્યું હોય ને વાયર પૈસા નહીં લેવાના, અને પેલો હારી જાય એને પૈસા આલવાના પાંચસો રૂપિયા.
હા,
બાકી એવી રીતે જ હોય ને, પેલો હારી જાય તો હાલ જ કે પૈસા યાર, એ તમને હાલે. લેડો
હડો હરી.
તો હેડેલો શું કહીનો, હું જોઉં શું કહીનો.
આ તો ત્રિવેણી સંગમ બનાવે. આ બાજુથી આવે, આવે આ બાજુથી આવે.
ત્રણ જણા આવશે, ત્રણ થયા છે. મજા આવે, બરાબર. હા ભાઈ,
લાજો મોબાઈલ જોજો,
ભાઈ હવે હાથ લે માંથી.
હવે પકોડી વાળો હું તો હવે.
પકોડી લાવજો મોબાઈલ.
અમે પકોડી વાળા બે બે ના
એ તો પપૈયા વાળો ખાતો ના હોય, કદાચ ખાતો ભાડ્યો.
ખાતો હોય એ શાક તો ખાવાની જ છે.
ખાવાની જ છે. અમે તો પકોડી વાળા ના, એટલું બધું ડમરું રાય લે ભાઈ, આટલો આટલો જ માલ તૈયાર થાય.
કશો વાંધો
આટલો આખો આખો આમ ના કરવા દેવાનું, પાણી નાખી દે.
લે
લે
લે રેડી.
હલાય.
તૈયાર થઈ ગયો માલ, ગરાકની વાટ જોઈ રહ્યો છું.
એ ચલો પકોડે પકોડે પકોડે, એકદમ સ્વાદિષ્ટ પકોડે. એ ભત્રીજા, આ તળાવ વચ્ચે પકોડી ખાવા કોણ આવશે એ મને કહેજે.
હા
હવે હું બીજો બીજો કોકનો કટ નાખું છું. હવે તમે ઓય પક્કો બીજો કટ આવે ને એટલે છેલ્લે પકોડી ખાતા ગણતરી કઈ જાણે કે
ના, હું હાલ એ કરવાનો હતો.
મેલ દે કે હેઠે
કારણ કે એક ધારી તમે નહીં ખાઈ કહો પછી લાગે.
ના, હું એમ કે હું એમ નતો એમ કહેવાનો હતો કે ભત્રીજા આટલી આટલી ભરીને હાલે ને, આ તો ધરપાડી રહે અને ગરાક ધરાઈ રહે ને તો પછી આપણું શું ખાય.
હા
એટલે એના ઉપરથી પછી એમ થોડો થોડો આઈડિયા આવે.
ના પોહાય નહીં એમ.
બરોબર. હવે તમારે બીજી બીજો કટ આવશે ને એમાં તમારે સીધી વાત જ કરે, ભત્રીજા તે કેટલી ગાધી?
હમ
કારણ કે મેં પંદર ગાધી, પેલો કે મેં આટલી ગાધી. પછી તમારે સ્કીમની વાત કરવાની, બરોબર? કારણ કે એક ધારી તમે ખાઈ નાખો.
ખાવી પડે એ તો બતાવવી પડે, એ તો બતાવવી પડે, બતાવવી પડે ને લેવા કા કાયદેસર બતાવવી પડે.
હા,
તો હું કહું
તો પછી બે બાદ સમસી લઈને મંડી પડું તું ગાય ગામો.
ના, એ રીતના આ તો નહીં ગાધી, આ તો ચાખવા લીધી ખાલી, આ તો સ્ટાર્ટ થયું
તો હાલ તો ચાખવા લીધી.
બરાબર બરાબર.
ખાલી.
એ ગરાક આવે પછી આઈડિયા કરત મેળ આવે યાર.
હા,
એટલે હું એ માટે જ કહું આડિયા જ લઈએ એમ. બીજી વખત તમને ખાતા જ બતાવું એટલે પછી જીતે કે કેટલી ગાધી ભત્રીજા હોતો ના આવે એમ. મૂળ તો ગણવાની જ છે ને એમ.
પાછળ કોકો વળે એવું કરવાનું.
જતા રહેશે જન્મ મારા.
લેડો, હજી તો હવે સ્ટાર્ટ જ થયું.
અમાર તો હોજ પડશે કી.
હોજ હોજ
કોણ છે?
બીજા તાસમાં બને છે, તારો થોડા કે તાસ આ એકલો જ હતો. હા, એ કે
અને હું કહે કે કેટલા થી, એટલે તમે કહેજો કે આટલા થી. હું કીધું એટલા ચોથી મેં પકોડી આટલી જ ગાધી છે એમ. હું કીધું કેટલી પકોડી તમારે ગણાવવાની કે પતા કે જે જે ભાવની થતી એ પ્રમાણે ગણાઈ દેવાની.
મારું તો કોમ નહીં, મોય બે હિદરું હાલતો
લે
ફોટો ઉપર પગ દુખવાડું કરવા દેવાય.
રેડી.
એ ઉરે ઉપર આ તે ઉભો ચેડી અળવો કરી
તો
પકોડે પકોડે
પકોડી બનાવજો મસ્તન.
કેટલા બનાવું?
બનાવો નહીં તો ખાયા જાય એટલે નહીં ખબર પડે.
હાચું હાચું હાચું.
હા, મસ્ત બનાવજો. હવે
પેલા મારા લાવવાના નહીં.
હવે તો સ્વાદ બદલાણો.
નહીં ખબર આજુ એક તારી
એક ધારી ના ખવડાવે.
ના, એ તો પછી આપણે મ્યુઝિક મેળવવું પડે. શું કેવું ચલા, જે ગણવાની છે ને તો ફાઇનલ આપણે મ્યુઝિક મિલશે.
એવી ચટણી ના લાગે, સારી લાગે.
એક ભરજે વાગા બીજી,
વાર થાય તો એવું ના રાખતા.
એક ભરજે વાગા.
કટમો નહીં ખાવાની?
કટમાં તો ખાવાની રહી
હા, કટમો પછી નહીં ખાઈ
ના બાસ્કુ નહીં મળે હવે કાયદેસર.
એટલે બધા ખાય છે. વાત
એ પેલા લાબા નહીં બાસ કે આ જલુબા બળુબા
લારી વાળા
લારી વાળા ખાય એ ક્યાં કાગળમાં લખ્યું
મમરા
આવાના કોઈ વાપવા લારી વાળા
એ ક્યાં કાગળ? હા,
ધંધા બંધ કરો તમે સોના મોના.
હમ
હા,
ના ખાકા બાસ્કુ ખાવા એમાં શું છે?
કાગળ તો આપણે હા
હું નેઠી જવાનું લે. આ તાસ અમે ની નેઠવાળી કો બધા ભેગા થઈને ખાવો તો
એટલે બહુ હા તો
એ કંટાળો નહીં આવે. ભરી નાલવાન કંટાળો. હા, એક
આતાસ નહીં પટે એમ?
ના પણ ના પટે, ના પટે લે.
પટી જાય.
પથારી ફેવરો એટલે એને ખાવાનો.
ખાજે હમણાં ઊંધો પડજે કેટલીક તો. એટલે ભાઈ આને વધારે વધારે ખાવાનું કટવાના આલજો.
એને એવો જ કટશે.
તો પછી પચાસ પકોડી મેનો રાખો.
હા, એને એવો જ કટશે, એને એવો જ કટશે.
એને જ આલો તમે તાર ઉભા ઉભા ધરપાડું.
રસાકસી કટશે એને. એક પકોડી, બે પકોડી, એક પકોડી નહીં ખાઈ છે,
હા
બે ત્રણ પકોડી દૂધથી હાર્યો હારશે એવો કરાજો.
ત્રણ પકોડી લખે છે ને છે એવું કેવું.
બરોબર, તો ખાવા દે. પચાસ હો ખાતો હો કટ લોબો થતો બરોબર.
હમ લાવજો હવે.
હા, હું કહું પેલું લેતા આવું હું મમરા.
બાસ્કેટ લો કે એમો.
ઓ મમરા જોઈ મફુકાન ફૂમતા કોઈ મમરા ખાવા આવતા હોય.
ના તને જ રાખો ના બાસ્કો આને જ રાખજો.
હવે બે રાઉન્ડ પાછળ પકોડી
કટ સેટ કરી
હા,
વેચાતી હોય ને, અરે
દેજો વાઘા.
ના તારે
કિમ
તારા તો નહીં તાસ તાર નહીં ચાલતો એટલે
ખાઈ ના. એ કોક સો રૂપિયા આલો ને ભાઈ મને.
કેમ હોભળીને ફૂમતાજી ખાવાના કે પકોડીના ખાવાના પેલા ના હોય.
જલ પેલો ગાધો લ્યા, બીજ ગાધે એટલા.
સો રૂપિયા જોવી. સો રૂપિયા વાઘા જોડે
એ ભાઈ સો રૂપિયા આલો ને.
અને બાવી પકોડીઓ ઉપર તમે ખાઈ કો એમ છો નહીં, બરોબર?
નહીં.
એટલે કાકા આપણે સ્કીમ રાખો.
ચલો ચલો,
એટલે પચીસ રાખી.
તી ના રખો કંટાળો આવે.
હા, બરોબર છે ને જરા? બરોબર છે ને?
તી ના રખો યાર. આ રીતે ભરતી વખત સ્પીડ મિલ લેવાનું કાંઈ ખાતી વખત.
એ તો સ્પીડ મિલ લેવાની હતી.
ત્રીસ તો વાગા તો ઓછી પડે, માણસો ખાઈ જવા વાળા પડ્યા હોય એટલે.
એટલે આપણે હારવાનું જ છે કે
તમારે પચાસ રાખવાની.
હમ પતા રાખવાની હતી વાગા. પછી તો નોર્મલી મોણો ખાઈ જાય.
આખું કીધું પતા ખાઈ જાય એટલે.
છોકરા ખાઈ જાય એટલે અમારે ભોલો ને પચાસ પચાસ રૂપિયાની એમને પચીસ પચીસ તેર તેર ખાઈ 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 થોડું રિસ્ક વાળું રખાય
એટલે આખું પતા ના નહીં ખાઈ ગઈ, પતા પકોડી નહીં ખાઈ ગઈ.
ના ખાઈ કે આડા આવડો ખાઈ ખાઈને તરાઈ રે.
ખાઈ જાય પણ હળવા ખાય ભાઈ.
એ બળુબા.
અને આ પચીમાં મજા આવશે ભાઈ. ભાવડા પતાનું રાખે ને અમૂર્તું ના ખાઈ કી તો મજા ના આવે એમ.
હા, તો ભાઈ આપણે અમુક અમુક એવા ખાધેલા નાસ્તા કરેલા જ હોય.
હા, નાસ્તો કરીને જ મોણો અત્યારે નોર્મલી નીકળે જ બધા.
લે
એમ નહીં,
તો બસ
પણ પછી પકોડી પચાસ રૂપિયાની થઈ યાર, સમજતા કેમ નહીં તમે?
બસ સસ્તી નહીં થતી.
બોલો ને, પચાસ રૂપિયાની ખાઈ દો એટલે કેટલી થઈ?
છોકરા ખાઈ દો એટલે એમ કહું.
છોકરું ખાઈ જાય લે ના આમ જણ.
તો કટ પણ હું કોઈ વસ્તુ મળે.
ફટાફટ થાય કાકા, કદાચ થઈને મફત મફત. ચલો ચલો ચલો, પકોડે પકોડે પકોડે, એ પચીસ પકોડે મફત ખો મફત, પચીસ પકોડી મફત મફત મફત. પચી નહીં પણ પચાસ પકોડી ખાઈ જાઓ બોલો.
ના ના લે ભાઈ, મારે તો વધારે ખાવા નહીં જોવતું.
હા, એટલે મારી વાત સાંભળો, તમે પચીસ ખાઈ જાઓ ને તો તમારો ફાયદો જ છે.
હું તો થોડી જ ખાયો. એટલે રિયલમાં કેટલી થઈ? રિયલમાં ખબર?
રિયલ ના ગોલ ગોલ
પંદર
પંદર થઈ, પંદર હોળ થઈ.
ઘુમાઈ હતો, ઓકળો ના ખાવાની કે ઓકળો જ ખાવા.
પંદર.
વળી હાથ ના આઠ, હવે આઠ લેવલ પાર કર. હરી ગયા. હાય, હવે આઠમી આવી ગઈ તું એટલે મને ગણતરી બહાર નીકળી દઉં.
પેલા આઠમી આવી જાય હાથનો ઓકળો.
આઠમી એક ચીડે ચીડે ભરી ના લે એટલે એક લેવલ ની બહાર નીકળી દઉં હું. ચલો રાજે પાણી થોડું.
છે છે અરે
શું કરવા ના ખાવતો?
ના તું આવતા પેલા ત્રીજી કીધી એટલે
લે હલા એની પકોડી ના
અરે રોઈ ગયો તો.
અમારા શું ઓક્સિકો, અમાર તો આ હાથ થઈ.
હા હા
આ હાથમી
અલ્યા તારી, હવે તું આઠમી ભરજે ફટાફટ.
ભાઈ હવે ફેર હાથમી નહીં આવે, હવે ફેર નહીં આવે.
એ હાથ આઠમાં જ નીકળી જઉં હું.
હાથનું લેવલ બહુ કાઢું પડ્યું.
ફેરથી લેવા આની કોમેડી કરવાની.
ઉપાડો આમ
લે
એટલે હારું આવે તો તમે જીવન કાઢ
એટલે એટલે કોમેડી એવી કરાય યાર.
નહીં જીવરી કહેતો, હારે નહીં જીવરી કહેતો.
કોમેડી એવી કરે ફૂમતાજી.
કોમેડી હરિયાની.
અરે ભૂલી ગયો તું?
ના ન તો યાર યાદ હતું,
યાદ નતું?
ચો આમ દે
યાદ હતું.
યાદ હતો અમે બૂમ પાડીને પાછા આઠે આયા ને પાછા.
ના, આઠમી ખાઈ ગયો તો નવમી ચાલુ થાય એને ભૂલી ગયો, ઇમ્પ્રેશન ના એટલે
મને ખબર હોય એટલે એ હાથ જોડી નાખ્યા ને.
ના ફૂલ ઇમ્પ્રેશન આલી હતી એને, હાથ તો જોડે માટે
એ પોણે ઓવા
હાથ તો જોડે માટે
કે હવે નહીં ખાવી પૈસા જેટલા આપ્યો.
ચલો જોઈ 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 હાથ નહીં
અહીંયા આગળ
એટલે જ લેવું.
થાય તો જોયું.
અરે આખું લોબુ લોબુ ઊંચું થાય છે.
આઈ જતો
એટલે ભલે ભૂલ ભરી ભરી આલી પેટ ભરવાનું માતા હતા.
બસ મસ્ત કટા લે લે.
આમાં હોય
તો પૈસા
બાજી પડ્યા.
એ ફાળું કટાલ છે.
પેલા નો વોમિટ કરાવી તાણો ક્યાં ગઈ યાર
આ પકોડી બધી
ખાઈ રો.
કોઈ જેવી સેવા કોઈ ના કરી. આ જુદી કોઈ આવો પ્યાદા નહીં જો જબ્બર સેવા કરે છે બે જણા હો ભાઈ.
એટલે હની સેવા કરી છે એમ કહું છું.
એટલે મેં કીધું એ વડીલ કીધા ઓળખતા ના એવું થયું મને. એ વડીલ ચમ રો તમે?
એ ચમ રોવો છો લ્યા?
એટલે મેં કીધું પેલા વડીલ કીધા પછી ઓળખતા બધા.
એ કીધું
બાકી એક નંબર કટાયો ફૂમતાઈ.
હજી બંકો તો પડ્યો છે.
તમારા ઓલે ગોડા મમરા મંગાયા, કોઈ એમને નહીં મંગાયા હોય.
દસ નો કટ મેં આલ્યો, દસ નો તું આલી જા.
એટલે તમે મમરા
એટલે આપણે કટ બધા તળાવમાં ઇન્નમ શું કરવા આવ્યા કરે, પણ તમે દાખલા તરીકે પેણ બેકગ્રાઉન્ડ પાછળ આજે બોલતા હશે અને પેણ મમરા નાખે જતા હશો, મમરા નાખતા હશો ને, એટલે આજુ વાપરીને પછી તમે આવશો.
ઓવે ધરમ કરવા
ચલો ચલો ચલો
મફત. ઓ વડીલ, શું છે?
જોવું છું ખાલી.
પચી પકોડી મફત.
ચલો ચલો ચલો, મફતની પકોડી ખાવા. ચલો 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 ચલો.
હું ખાઈ લે, કેટલી ભરો પકોડી.
સ્કીમ સ્કીમ કહેવાય.
શું હેડા પકોડી
હા,
વે તું બોલ્યો છે ભાઈ.
કેટલી ભરી કીધું હની ખવરાય.
ભાઈને જીતવાનું છે એટલે માપની જ ભરજો.
તો ભાઈ યાર
હા માપને
જીતવાનું તમારે નાટક તો કરવાના, પણ હેરા ચેતન રહે, મફુ કાકો જોડે જ રહે.
માપની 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 કરો.
પહેલી માપ તું ભરે ને એ રીત માપ મફુ કાકો હલાવરાવશે કે હવે પહેલી ભરે ને મફુ કાકા એનું એ જ માપે ભરવરાવવાની જોડે રહીને,
આમ ફૂમતેન તો હવે વધારે શીખી ના પડતા.
કમ્પ્લીટ તમારે ગણવાની અને શરત ઉપર આવવાનું, હારી શરત જ રાખવાની માં પૈસા નહીં તો.
અને તમારે જોડે વાટકો લેવાનો, તમારે પૈસેથી ખાવાની, બરાબર? ભાઈ આપણે પૈસેથી ખાવી તો આપણે મફત નહીં ખાવી. ફૂમતા કા શરતમાં કહો તમે ત્યાં
મીટિંગ ચાલુ છે, માસલાની મીટિંગ ચાલુ છે, માસલાની મીટિંગ ચાલુ છે.
આવી.
ઓછા આવે લે.
એટલે સરસ જેવું છે હો, ટક્કર ઝાલી કો ખાઈ કો તો.
અરે ખાઈ જાયો મફુજી, આ બંકો છે ની લડવામાં ને ખાવામાં કોઈ દાડ પાછો નહીં પડતો, તમને કહું હું. હા ઉએ અમારા ગામમાં હું હાથોનો છૂટો છું, તમને કહું હું.
હાથું દેખાય છે હો, દેખાય છે.
ગમે એવા ને ભમાયા વગર મિલતો નહીં.
હાલ હાથના છૂટા નહીં, હાલ મોઢા છૂટું થવાનું છે તમારે હોય કોણ.
દોત છૂટું અને મોઢા છૂટું.
હા એમ જબ્બર મૂર્ખો હાથમાં આવ્યો છે.
<laughs>
હા, અરે ચાર પકોડી નહીં ખાઈ કે મારી ભરી.
કશો આપડે તો ખાલી સાઈડમાં આયા શરત વગર વીસ રૂપિયાની બનાય.
અને વભડો હવે એક મિનિટ મફુજી ઉભા રહો.
તમે હાલ ઘડી વાર ઉભા રહો.
પકોડી માપની ભરવાની, જે ભરાતી હોય એ બરાબર છે, ફૂલ નહીં. અને બીજી વાત કે પાણી હું કહું ની એટલે બંધ કરી દેવાનું, કોરી આલવાની, બરાબર?
અરે તમને બધી કોરી આવી છે ભાઈ, બીજું હું
હા એમ બરાબર. અને મરતું હું કહું ની
એકલા ખોખા હાલું.
એકલો ખોખા આલુ.
એટલે લાવ, ખોખા કરીને જતો રહું. પાંચસો રૂપિયા લાવ.
એ વાત કરો કાકા તમે. કાકા હરખા કરજો પેલી વાત ભાઈ.
હા હા
વાપર્યું ભમતા કાકા? એ ભમતા કાકા, મારા પાસે ચાલીસ રૂપિયા પડ્યા છે, વીસ વીસ રૂપિયાની ખાઈ લે.
હે
આપણે આપણે શરતમાં નહીં ઉભું રહેવું ભમતા કાકા, તમે નહીં ખાઈ કહો.
અરે મફુજી, તમે જુઓ ને ખાલી.
શું કરવા હેજી હેજી ઊંધું કરો છો?
અરે તાતી રહો. એ આ ભરી એ ભરી, આટલી નહીં ભરવાની બકા હો, આટલી નહીં ભરવાની.
આટલી હા નહીં ભરાતી બજારમાં, નહીં ભરાતી, કાયદેસરની ભરજો.
હા, ઓવે સ્કીમ ભાડીને તમે છે ને પાગલ ના થઈ જાઓ.
અરે હોમાં ગ્રાહકો વધારે ભરવાનું કી છે અને તમે એમ કહો છો વધારે ના ભરો.
એ તો બજારમાં
લે ભત્રીજા.
કાકા ખોખા કાઢો હારો.
હા હા, આ હું વરસાદ ના વહી ગયેલા ના હોય ને એવા કાઢી આલો.
હમ બસ બસ, માપની માપની.
એટલે
બસ, પાણી નહીં જોતું. લે મિલ બીજી. મરચું નહીં ખાવી.
હસી ગયો લે, જબર કટાટ હસી ગયો. હવે અમે ઝઘડા વગડા બહુ ના પડે. વાત કરવા અમને ગરીબ અને હેરાન કરવા નીકળ્યા છો તમે ગરીબ ધામન.
એ પણ
પચીસ રૂપિયા બે પકોડી વધારાની ખાજે તો બરોબર. તમે ગણતરી પાક્કા રહેજો.
ના, તી પૂરી કરું.
હા હા,
કેટલી થઈ?
વી થઈ, એકવી મી આવે, વી પૂરી થઈ.
આ એકવી આવી, એકવી મી.
તમે લડે તો જો ને. અરે મફુજી મફુજી તમે ભરો બે તો એને ભાવતા બીજી ખાવી પડશે મારે.
વી
હારી વી ખાઈ ગયો હતો, વી વી હારી વી ખાઈ ગયો ફૂલે ફૂલ.
તમારો ફૂલ હતી ખેગારના પંદર હતી પણ ફૂલે ફૂલ હતી.
કરા દે કીધે
સારું કરતો હતો.
એ આકો, હવે તું તું ઘડી ઘડી ભૂલી જશે.
ના ટક્કર ના ચાલી.
હવે ચાર જ બાકી રહી, તું એકી બાકી ચાર ભરીને મેલી લેજે એટલે તારું પૂરું થાય.
હા વરસાદ આવ્યો.
પછી છેલ્લે લટકારી છેલ્લે ખાજે. ઓય જોડે ચારે ચાર ભરીને મેલાઈ દે.
એ હવે પાણી લાવો ઠંડુ યાર.
લા પાણી લાવો કે
પડી. આ બાજુ, આ બાજુ.
વડીલ મને કહેવા દે અચ્છા વગર કહ્યું ને.
હારી કોમેડી જીવરી લે તું તો સાચું કહો, હારી કોમેડી જીવરી હે.
હારો યાર નહીં જીરાવતો, મન નહીં આવતું આવું.
હવે ના ફેર આવે નહીં જીવરી કહેતા એટલે તો કટ બગડે.
અલ્યા પણ હારો યાર હું ને હું તો જીવરી કું.
બહુ ટાઈમે આવી ને એટલે લાગે.
ફેર એવો ને એવો કટ તમે કરો પણ ફેર એવો ને એવો નહીં આવે.
હારું હેડ આવશે.
પાંચસો પેલું કોક.
જય માતાજી. તો આટલે પકોડીનો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.